સુરતમાં માનવતાની મહેક, બ્રેનડેડ યુવકના અંગદાને પાંચ વ્યક્તિઓને મળ્યું જીવનદાન. તાપી જિલ્લા સોનગઢ, તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. આજરોજ મારી વહાલી ભાવસાર સમાજની અનાયા વાઘમારેના જન્મદિવસ માટે હું સહપરિવાર સાથે ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહે. Happy birthday. આજે આપણે વાત કરીશું સુરતના માનવતાના એક એવા ઉત્તમ ઉદાહરણની, જ્યાં એક બ્રેનડેડ યુવકના અંગદાને પાંચ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. સુરતની કિરણ હોસ્પિટલમાં શૃંગી બ્રાહ્મણ સમાજના અઠ્યાવીસ વર્ષીય નરેન્દ્ર પ્રેમબિહારી શૃંગીના પરિવારજનોએ તેમના અંગોનું દાન કરી સમાજને નવી રાહ ચીંધી છે. નરેન્દ્ર શૃંગીને મગજમાં હેમરેજ થતા કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. ત્યારબાદ ડોનેટ લાઈફ સંસ્થાની મદદથી તેમના પરિવારજનોએ અંગદાનનો સંકલ્પ કર્યો. નરેન્દ્રનાથના હાથ, કિડની અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું, જેનાથી પાંચ વ્યક્તિઓનું નવું જીવન મળ્યું. ગુજરાતમાં સૌપ્રથમ વખત હાથનું ટ્રાન્સપ્લાન્ટ સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. ગોવાના પચીસ વર્ષીય યુવતીને નરેન્દ્રના હાથનું સફળ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમની બંને કિડની અને ચક્ષુઓનું પણ જરૂરિયાતમંદ દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે. અંગદાનથી પાંચ પરિવારમાં ખુશીનો સંચાર થયો છે. નરેન્દ્રના પરિવારજનોએ જે હિંમત અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું તે ખરેખર પ્રેરણાદાયી છે. અમે સમાજના તમામ લોકોને અંગદાન માટે આગળ આવવા અપીલ કરીએ છીએ. આ ઘટનાએ સમાજને એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. મૃત્યુ પછી પણ અંગદાન દ્વારા અનેક લોકોના જીવનને બચાવી શકાય છે. નરેન્દ્ર શૃંગી અને તેમના પરિવારજનોના આ ઉમદા કાર્યને અમે લોકો સલામ કરીએ છીએ.